નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 3 જાન્યુઆરી 2025ના મુખ્ય સમાચારોની. સૌપ્રથમ વાત કરીશું, ચાર લોકોના મોત બાદ ઈએમએનએસનો પ્લાન્ટ બંધ કરી દેવામાં આવ્યો છે. સુરતના હરાજીમાં ઈએમએનએસ કંપનીમાં આગ લાગતા ચાર કર્મચારીઓના મોત નીપજ્યા હતા. કોરેક્સ 2 પ્લાન્ટમાં બ્લાસ્ટ થયા પછી આગ લાગી ગઈ હતી. ઈએમએનએસના કોરેક્સ પ્લાન્ટને બંધ કરાવી દેવામાં આવ્યો છે, જેમાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ દ્વારા ક્લોઝર અપાયું હતું. આ ઉપરાંત સુરક્ષાની વ્યવસ્થા પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્લાન્ટ બંધ રહેશે તેમ પણ જાણવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં લેબ ગ્રોન રફ હીરાના ભાવ 13થી 15% વધ્યા છે. સુરતનું હીરા બજારમાં લાંબા સમયથી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે નવા વર્ષની શરૂઆતમાં હીરા બજારમાં તેજીના એંધાણ દેખાય છે. ત્યારે ચીનની લેબ ગ્રોન ડાયમંડ કંપનીએ મેદાનમાં ઉતરી છે અને ચીની બનાવટના લેબ ગ્રોન ડાયમંડની માંગ પણ વધી છે, જેના કારણે લેબ ગ્રોન રફ હીરાના ભાવ 13થી 15% વધ્યા છે. ડિસેમ્બર 2024માં નેચરલ રફ ડાયમંડના ભાવ ઘટી પણ ગયા હતા. નેચરલ રફ ડાયમંડમાં 15%ના ભાવ ઘટ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ. મહેસાણામાં લગ્નની લાલચ આપીને કોલેજમાં અભ્યાસ કરતી એક યુવતી સાથે દુષ્કર્મ થયું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. આ યુવતી પર હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીની સાથે તેની જ કોલેજમાં અભ્યાસ કરતા યુવકે લગ્નની લાલચ આપીને 3થી 4 વખત દુષ્કર્મ આચર્યું હતું. જો કે ત્યારબાદ લગ્ન ન કરતા યુવતીએ મહેસાણા તાલુક પોલીસમાં દુષ્કર્મ અંગે ફરિયાદ નોંધાવી છે. યુવક અને યુવતીને ફોટો બતાવીને બ્લેકમેલ કરતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ અને વડોદરા શહેરમાં અધધ દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યની સ્થાનિક પોલીસની મિલીભગત કે જાણ બહાર ચાલતા દારૂના અડ્ડા અને મોટા પ્રમાણમાં થતી હેરફેરના કેસ નોંધવામાં આવે છે, જેમાં વર્ષ 2024 દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજ્યમાં દારૂ અને જુગારના નોંધપાત્ર કેસ નોંધાયા છે, જેમાં વડોદરા શહેરમાં 1.47 કરોડ રૂપિયાનો રાજ્યનો સૌથી વધુ દારૂ જપ્ત કરાયો છે, જ્યારે અમદાવાદ શહેરમાં 61 લાખ અને અમદાવાદ ગ્રામ્યમાં 90 લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપુનગરમાં બુટલેગરના ઘરે ફર્યું છે બુલડોઝર. અમદાવાદમાં રખિયાલ બાપુનગર વિસ્તારમાં ગરીબનગર ચાર રસ્તા નજીક જાહેરમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા પોલીસ ઉપર હુમલો કરવા મામલે પોલીસ સાથે એએમસીએ પણ કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી બુટલેગર મોહમ્મદ સરવર ઉર્ફે કડવો અબ્દુલ કરીમના ઘરે ગેરકાયદેસર થયેલા બાંધકામ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બુટલેગરના ઘરે બુલડોઝર ફરી વળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 30 જૂન 2026 સુધી સારંગપુર બ્રિજ બંધ રહેશે. અમદાવાદનો સારંગપુર બ્રિજ બંધ કરાયો છે. આગામી દોઢ વર્ષ માટે બ્રિજ બંધ રહેશે. 30 જૂન 2026 સુધી બંધ રહેવાનો છે આ બ્રિજ. નવા બ્રિજની કામગીરી સતત થતા બ્રિજ બંધ કરાયો છે. વહેલી સવારે અનેક લોકો બ્રિજ બંધ થતા અટવાયા પણ હતા. અનુપમ બ્રિજ અને કાલુપુર બ્રિજ ઉપર વાહન વ્યવહાર વધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘેનયુક્ત ચા પીવડાવીને સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થિનીને કરી છે છેડતી. સુરતમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. સ્કૂલ વાન ચાલકે ઘેનયુક્ત ચા પીવડાવીને વિદ્યાર્થીની છેડતી કરવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર 3 દિવસથી ઘેનયુક્ત ચા પીવડાવીને આ હરકત કરતો હતો. આ મામલે માતા પિતાએ સચિન પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે નરાધમ વાહન ચાલક સુભાષ પવારને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા પોલીસ વાને અડફેટે લેતા યુવકનું મોત. મહેસાણામાંથી અકસ્માતની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના બસ સ્ટેન્ડ નજીક પોલીસ વાન નીચે યુવાન કચડાયો હતો, જેમાં યુવાનનું ઘટના સ્થળે મોત થયું છે. આ અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. હાલ મૃતક યુવકની ઓળખ કરવામાં આવી રહી છે. જો કે આ મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિન્દ્રા વાહનોની જબરદસ્ત માંગ સામે આવી છે. ડિસેમ્બર મહિનામાં પણ મહિન્દ્રાના વાહનોની જબરજસ્ત માંગ રહી છે. કંપની દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ડિસેમ્બર 2024માં તેનું કુલ ઓટો વેચાણ 69,768 વાહનોનું હતું, જે નિકાસ સહિત 16%નો વધારે હિસ્સો દર્શાવે છે. મહિન્દ્રાએ સ્થાનિક બજારમાં 41,424 વાહનોનું વેચાણ કર્યું છે, જેમાં 18%ની વૃદ્ધિ અને નિકાસ સહિત એકંદરે 42,958 વાહનોનું વેચાણ થયું છે. કોમર્શિયલ વાહનોનું સ્થાનિક વેચાણ 19,502 રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાનપુરમાં ફરી એકવાર ટ્રેન પલટાવવાનું ષડયંત્ર. કાનપુરના શિવરાજપુરમાં બરાજપુર રેલવે સ્ટેશનના પશ્ચિમમાં 45 નંબર ક્રોસિંગ પાસે રેલવે ટ્રેક પર ખાલી ગેસ સિલિન્ડર મળી આવતા ખળભળાટ મચ્યો છે. આ ઘટના મંગળવારે રાત્રે બની હતી. રેલવે પોલીસ અને જીઆરપીએ ગેસ સિલિન્ડરનો કબજો લઈને તપાસ શરૂ કરી છે. એસપી જીઆરપીએ બુધવારે સ્થળ ઉપર જઈને તપાસ આદરી હતી અને કેટલાક તોફાની તત્વોની સંડોવણી હોવાની પણ આશંકા વ્યક્ત કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.